આજે hanumanjayanti છે, ચૈત્ર સુદ પૂનમ, અને આ વખતે hanumanjayanti શનિવાર આવે છે, જે બહુ મોટો સંયોગ છે. અને એ ન્યાયે સારા ભારત વર્ષમાં આજે હનુમાનજીના ભક્તોમાં આજે હનુમાન જયંતિનો બહુ અનેરો ઉત્સાહ અને આનંદ દેખાઈ રહ્યો છે. આ નિમિત્તે આ મંદિરની પરંપરા મુજબ સવારે 4:30 વાગે મંગળા આરતી કરવામાં આવી. 6:30થી 7:15 દરમિયાન દાદાનો અભિષેક કરવામાં આવ્યો. 8:30 વાગે મંદિરના મહંત પરમ પૂજ્ય સદગુરુ ભક્તવત્સલ સ્વામીના વરદ હસ્તે મારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની શરૂઆત કરવામાં આવી. આશરે 100 યુગલો આ મારુતિ યજ્ઞમાં બેસીને લાભ લઈ રહ્યા છે. હમણાં બપોરે 12:30 વાગે ભવ્ય અંકોટરની આરતી થશે. સાંજે 6 વાગે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1000 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા વડતાલ મંદિરના ચેરમેન સ્વામીજી તથા કોઠારી સ્વામીજી આદિ બીજા ઘણા અનેક મૂર્ધન્ય સંતો અહીં પધારશે અને એમના વરદ હસ્તે યજ્ઞની પૂર્ણાહુતિ થશે તથા આશીર્વચન આપવામાં આવશે. તથા સાંજે 11 વાગે આ મંદિરના શયન આરતી કરવામાં આવશે. આજે સવારથી સાંજ સુધી જેટલા હરિભક્તો અહીં પધારશે એને ખમણ અને બુંદીનો પ્રસાદ વહેંચવામાં આવશે. આજે આ ચેનલના માધ્યમથી હું આણંદને, આણંદની આજુબાજુની સર્વ ધાર્મિક જનતા જે પ્રભુ ભક્તિ છે એમને અપીલ કરું છું કે આજે ચેનલના માધ્યમથી તો તમે દર્શન અને દેવના ગુણગાન ગાશો અને સાંભળશો, પણ આ ચેનલના માધ્યમથી પ્રત્યક્ષ શ્રીજી મહારાજના પ્રસાદી ભુક્ત એવા શ્રી રોકડિયા હનુમાનજી મહારાજના દર્શન કરી અને ધન્યતા અનુભવો. જય શ્રી સ્વામિનારાયણ.